એટલે ડાબા બનાવવા ખાસ જરૂરી હતી. આજે જો કરમસિંહજી આવ્યા હતા અને આછા આછા લેવાના, જો બહુ લેવાની જરૂર નથી.
આજે તો કાંઈ મોણ
એ તો થવાની જ છે. આમણો આવતો રે, આમણો આમણો નહીં કરીએ વાંધો હવે. હમ બસ એક બસ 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 પછી રે.
થોડી સુગંધ મતલા તો સુગંધ મતલા સુગંધ આવી ગઈ.
હમ કોલો કે સ્મેલ આવે.
બસ. હમ બસ એ હજુ બસ બસ પૂછ પકડ બસ. કટરી હાલ એક ફોટો પાડી લેજે તમને. મારે હથિયાર હે ને લાખ દોઢ લાખ ના ઊભી ને નથી. હમ ગજબ છે પણ. काला सुम होता है वो ज्यादा हार्ड होता है। બસ એ બેટા બેટા એથી ના જો હાવ ગાંડા વેડા ના કર. હમ
હેલો ઘોડી દે ઘર માં ઘટીકડો દે છે ટંડે કડ ફાઇલ ફાઇલ
અરે માખી વેરાણ કરે છે બિચારી. હમ
कड़ा था इसलिए तो काटा था, ये काटा नहीं। घोड़ी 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 सुबह एना जाड़ा टेको कट जाओ।
ક્યા હુઆ?
पूंछ मार दिया ना भी ज्यादा कट जाएगी, बाकी कुछ नहीं।
પકડ લું પૂછ.
लाओ फाइल। हम्म
લક્ષ્મીના ડાબા બનાવ્યા હે. ડાબાનું આપણે રનિંગમાં રેગ્યુલર ને ઘોડી હાલતી હોય એટલે ઊનું કંઈ ડેમેજ કે અત્યારે નહીં, બહુ વૈધાય નતા. પણ આ તો શું છે ભાઈ, આપણે ઘણો ટાઈમ થયા પછી ચેક નતા કર્યા કે કઈ રીતે, અને પછી આની સાફ સફાઈ આપણે જરૂરી મેન હોય, ડાબા બનાવવા જરૂરી હોય, કેમ કે રસની પછી ઇન ફ્યુચર ઘોડાઓને ઘણી જાતની તકલીફો થાય આ ડાબા ના બનાવી એના હિસાબે, એટલે ડાબા બનાવવા ખાસ જરૂરી હતી.
मारा कहीं सर्वे चले कोन बात है नहीं। जब तक नहीं फोन उठाइयो तो मैं फोन कर देगा मारा सर्वे।
આજે જો કરમસિંહજી આવ્યા હતા અને આછા આછા લેવાના, જો બહુ લેવાની જરૂર નથી, કેમ કે આપણી ઘોડી રાઇડિંગમાં પારવી પારવી હાલતી હોય એટલે બહુ એવા કંઈ વૈધા નથી ભાઈ. એટલે બહુ સારામાં સારું કન્ડિશન છે. જરાક એક બે જગ્યાએ રેતીનો કટ છે, એમાં હવે નાખવાના છે પોટેશિયમ પરમેંગેનેટ. આપણે પાછલો જે પગ છે ને એમાં જરાક રેતી કટ લાગી હોય ને એમાં પછી રેતી ભરાણી હોય, તો એને હિસાબે જરાક ઇન્ફેક્શન થયું છે, એ જરાક આપણે એમાં પોટેશિયમ પરમેંગેનેટ મારી દેજો કે એટલે થઈ જાય કમ્પ્લીટ. બાકી બધી કન્ડિશન બંડિશન બધું રેડી છે. એટલે આ ભાઈ સૂમ બનાવવાનું એમાં મેન કારણ શું હોય, ઊમ કંઈ વૈધા નતા આપણી ઘોડીને બહારની સાઈડમાં, કેમ કે રનિંગમાં કરતી હોય ઘોડી, રાઇડિંગ થતી હોય, વોકિંગ ને કરતી હોય એટલે ઉડા કંઈ વધે નહીં. પણ મેન શું છે ભાઈ, એની અંદર ગાળાની પૂતલી હોય ને એ લેવાની હોય, કેમ કે એ ના લ્યો ને તમે તો પછી એમાંથી રસ નીકળવાનો હોય નીકળે નહીં, અને ઇન ફ્યુચર પછી ઘોડીની જેમ ઉંમર વધે ને એમ પછી ઘોડીના ડાબામાં પ્રોબ્લેમ થાય છે. એટલે એ પછી આપણે અત્યારે ના જોઈએ ને તો એ પછી જાતે દિવસ નડતું હોય. એટલે ઘણા ભાઈઓ સાપ ના બહુ ડાબાને બનાવતા હોય તો એ ભાઈને મારી થોડીક એટલીક સલાહ છે કે થોડુંક ડાબાનું ને થોડુંક ધ્યાન દેતું રહેવું અને સાફ સફાઈ કરાવતી રહેવી, કેમ કે ઘોડીની જિંદગી એનાથી વધે. નકર પછી જેમ ઘોડી અત્યારે બહુ ના ખબર પડે, પણ જેમ પછી ઘોડીની ઉંમર વધે ને એમ પછી ઘણી જાતના પ્રોબ્લેમ થાય, આમાં રસના અને ઓલા ને ઓલા ગાંઠા થઈ જાય ને પછી ઘણી જાતના પ્રોબ્લેમ થાય. એટલે એ જરાક થોડોક ટાઈમે થોડાક ટાઈમે ત્રણથી ચાર મહિનાની એમાં રેગ્યુલર તમારે રાઇડિંગમાં હાલતી હોય તો છ મહિને એક ફેર કરાવી લ્યો એટલે કમ્પ્લીટ હાલે. એક ફેર તમે સર્વિસ કરાવી નાખો ને એટલે હરખાથી શર્ટ શૂટ થઈ જાય, અંદરની માછલી હોય ને બારેક હોય કટબટ હોય એ બધું થઈ જાય, શર્ટ શૂટ એટલે થઈ જાય કમ્પ્લીટ બધું.